જોઈએ, આપણે 40 દિવસના બટેકા થઈ ગયા છે, તો જોઈ લઈએ અહીંયા કે બટેકાની બેઠક કેવી સારી છે કે પછી એમ. આપણે દવાનો સ્પ્રે તો કરી નાખ્યો તો જોઈ લઈએ આપણે બેઠક કેવી, હું તમને બતાવી દઉં. જોઈ લો, આપણે અહીંયા બેઠક દેખાડી દઉં.
હું કરું યાર.
જોઈ લો, આપણે નીતેશભાઈ થોડુંક ખોદીને બતાવો ને મિત્રો. આપણે એક જ આખો છોડ ઉખાડીને જોઈ લઈએ કે કેટલી બેઠક છે.
એક આ રહ્યું, પછી 2, 3, 4, 5, 6, 7, 8, 9.
હમણાં એક છોડમાં 6 થી 7 બટેકાની બેઠક છે.
9, 10.
પણ સારી કહેવાય એમ.
10ની છે, 10 ને એક 11મું.
પણ સારી કહેવાય એમ બેઠક. આપણે આટલી બેઠક તો બહુ સારી કહેવાય ખેડૂત માટે. આ સાલ તો જો ભાવ આવી જાય ને ખેડૂત માટે, કેમ કે બહુ સારું કહેવાય. ભાવ તો આ સાલ તો ભાવ રહેવાના જ છે. ચલો, આપણે મળીશું હવે નવા બ્લોગ.
આ સાલમાં ભાવ આવી જાય વિક્રમભાઈ, કાળો ઘોડો છોડાઈ દે.
હા, નીતેશભાઈ કે કાળો ઘોડો છોડાઈ દે.
ડુંગળી ડુંગળી જ.
પણ આપણે આ ખૂણા ખૂણા થોડી ડુંગળી વાવી હતી, નીતેશભાઈ કે દેખાડી દો. જોઈ લો, શું થોડી જગ્યા બીજી વધી હતી ને આપણે, એટલે એના માટે ખૂણા ખૂણા ડુંગળી વાવી દીધી છે. કે શું મજૂર બીજા આપણે લાવીએ ને ગમે ત્યારે વધુ ના આવે. જોઈ લો, આપણે બટાકા તો બહુ સારા છે આ સાલ તો.